મિત્રો, મારું નામ સોનલ છે. હું વીસ વર્ષની છું અને હું મારા ફઈના છોકરા ભેગી રહું છું. મારા મમ્મી પપ્પા ગામડામાં રહે છે અને અહીંયા હું આગળ ભણવા માટે આવી છું અને જેના કારણે મારા ફોઈના છોકરા સાથે હું રહું છું. તે એકલો રહે છે અને તે પણ અહીંયા નોકરી કરે છે. તે એક કંપનીની અંદર નોકરી કરે છે, જેના કારણે તે સવારે જતો રહે છે અને ત્યારબાદ રાત્રે ઘરે આવતો હોય છે. હું પણ સાંજે ક્લાસમાંથી ઘરે આવું છું અને અમારા બંને માટે ખાવાનું બનાવું છું અને એને ખવડાવું છું. નવરાશના સમયમાં હું રૂમમાં જતી રહેતી અને મારા મિત્રો સાથે ફોન પર વાત કરતી રહેતી હતી અને તે પણ રૂમની અંદર રહીને તેના મિત્રો સાથે ફોન પર વાત કરતો હતો. અમારી વચ્ચે વધારે વાતચીત નથી થતી, પરંતુ ત્યારબાદ તેના મિત્રોએ કોઈ કારણોસર તેની સાથે વાત કરવાનું મૂકી દીધું. ત્યારબાદ તે એકલો પડી રહ્યો હતો અને મારા જે મિત્રો હતા તે પણ હવે હતો નહીં અને મારા જે મિત્રો હતા તે પણ હવે ફ્રી ન હતા, જેના કારણે હું વાત નથી કરી શકતી અને મારે લેસન અને નોટ એવું લખાવવાનું હોય છે, જેના કારણે હું રૂમની અંદર રહેતી હતી અને તે લખાવવાનું કામ કરતી હતી. અને હવે અમે બંને વાતચીત કરતા હતા. આમ તો અમે સામાન્ય વાતચીત કરતા હતા, પરંતુ ત્યારબાદ મેં મારા અંગત વિચારો વિશે પણ વાતચીત કરવાની ચાલુ કરી દીધી હતી. પહેલાં તો ઘણું બધું સારું હતું, પણ હવે જે વિચારો ઉપર વાતચીત કરતા હતા તેમાં અમે લોકોએ તરત જ આગળ કામ કરવાનું વિચાર્યું હતું અને તેની સાથે મારી અંગત ઈચ્છાઓ કહેવાનું કરવાનું ચાલુ કરી દીધું હતું, જેના કારણે તે પણ હવે મારી વાતો સાંભળીને રાજી થઈ જતો હતો. અને ત્યારબાદ એક વખત મેં તરત પૂછી લીધું કે આપણે બંને તો ભેગા જ રહીએ છીએ અને મને ખબર છે કે આપણો શું સંબંધ છે, પરંતુ આ સંબંધને હું ભૂલીને તારી સાથે એક મજા કરવા એટલે કે દાંડિયા રમવા માંગુ છું. તો તેણે કહ્યું કે તું કહે છે તે વાત તો મને સાચી છે, પરંતુ મને તો ખૂબ જ બીક લાગે છે. તેવું તો કઈ રીતે થઈ શકે અને કદાચ જો કોઈને ખબર પડી ગઈ તો આપણું શું થશે? ત્યારબાદ મેં તેને કહી દીધું કે જો હું કોઈને કહીશ તો ખબર પડશે, કાં તો તું કોઈને કહીશ તો ખબર પડશે, પરંતુ આપણે કોઈને કહેવાનું નથી અને આપણે દાંડિયા રમવાની મજા કરવાની છે, લેવાની છે, જેના કારણે તારે પણ મજા આવી જશે અને મને પણ તારી સાથે ઘણી બધી મજા આવશે. તેના કારણે તેણે મને હા પાડી દીધી અને અમે બંને કારણે તેથી મને હા પાડી દીધી હતી અને ભેગા જમી લીધું અને ત્યારબાદ અમે બંને લાઇટ બંધ કરી અને અગાશી પર જતા રહ્યા. પહેલાં અમે એકલા વાતચીત કરતા હતા અને ત્યાર પછી ડીજે વાગી રહ્યું હતું. હવે અમે બંને ભેગા જ હતા અને ત્યારબાદ અમે એકબીજાને ભેટી પડ્યા અને ત્યારબાદ આખી રાત સુધી અમે બંને ડિસ્કો ડાન્સ અને દાંડિયા રમવાની માથાભારે મજા કરી. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોના લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. આ વાર્તા કેવી લાગી તમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વાર્તા ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવી છે અને આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. કાલે ફરી મળીશું દસ વાગ્યા સુધી, ત્યાં સુધી આવજો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. Like, share, subscribe.